કરચલીયાપરાના પોપટનગર ખાતે દશામાના ઉત્સવ અંતર્ગત 56 ભોગના દર્શન. કરચલીયાપરાના પોપટનગર ખાતે છેલ્લા 30 વર્ષથી દશામાના વ્રતની ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણી અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે, જેના અનુસંધાને આ વર્ષે પણ દશામાને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો, જેના દર્શનનો લાવો લઈ માઈ ભક્તો ધન્ય બન્યા હતા.
ઊભા કરી દે ભરત બાપા.
ભલે ભલે બેઠવા દો ને.
મારે નથી જવું, આપણે તને.
શોખમાં જ.
અવાજ નથી આવતો.
પાપ લાગે મને આપજો. જય દશામાં.
અંદર જાને.
ભાઈઓ બહેનો.